પોરબંદરના માર્કેટિંગ યાર્ડ પાસે પૂર ઝડપે આવી રહેલા બોલેરો ચાલકે બાઇક સવાર દંપતીને હડફેટે લેતા પત્નીનું મોત નીપજ્યું હતું, જ્યારે પતિને ઈજાઓ થતા સારવારમાં ખસેડાયો છે. બનાવના પગલે સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી છે. પોરબંદરના બેરણ ગામે રહેતા રાજુભાઈ સવદાસભાઈ ખૂંટી, ઉંમર વર્ષ 22 અને તેમના પત્ની વાલીબેન ઉર્ફે વનિતાબેન, ઉંમર વર્ષ 20, બાઇક પર પોરબંદરની હોસ્પિટલે તેના મોટા બેનના ખબર અંતર પૂછવા આવ્યા હતા અને ત્યાંથી પરત ફરતી વેળાએ રોકડિયા હનુમાન રોડ પર માર્કેટિંગ યાર્ડ નજીકથી પસાર થતા હતા, ત્યારે પૂરપાટ ઝડપે આવી રહેલા એક બોલેરો ચાલકે તેમના બાઇકને હડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં વનિતાબેનને ગંભીર ઈજા પહોંચતા તેમનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે પતિ રાજુભાઈને ઈજા થતા સરકારી હોસ્પિટલે સારવારમાં ખસેડવામાં આવ્યો છે. દંપતીના લગ્નને હજુ 7 જ મહિના થયા હતા, ત્યાં જ અકસ્માત સર્જાતા દંપતી ખંડિત થયું છે, જેને પગલે સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી છે. આ ઘટના બનતા તેના પરિવારજનો હોસ્પિટલ ખાતે પહોંચી ગયા હતા અને સમગ્ર પરિવારમાં ગમગીની છવાઈ ગઈ હતી. પોલીસે રાજુભાઈના પરિવારના નવઘણભાઈ ખૂંટીને ફરિયાદી બનાવી બોલેરો ચાલક સામે ગુન્હો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.